ઝાલોદ તાલુકાના રુપાખેડા ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા દ્વારા અમારું વિદ્યાલય અમારું સ્વાભિમાન અંતર્ગત સાહિત્ય વિમોચન કાર્યક્રમ યોજાયો. આ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે બે કલાક સુધીમાં અખિલ ભારતીય શૈક્ષણિક રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાતની પહેલ અંતર્ગત રાજ્યની તમામ શાળાઓમાં પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે ગુજરાત રાજ્યની તમામ શાળાઓમાં આપણી શાળા આપણું સ્વાભિમાન અંતર્ગત જે સંકલ્પ વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક ગણ દ્વારા સંયુક્ત રીતે લેવા માટેની એક શ્રેષ્ઠ પહેલ કરવામાં આવી છે. આ પહેલ શાળાના માત્ર જ્ઞાનનું કેન્દ્ર નહીં પણ સંસ્કાર સંસ્કાર સિંચન અને રાષ્ટ્ર નિર્માણની પ્રયોગશાળા છે. આ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘનું આ અભિમાન વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં સ્વાભિમાન અને આત્મીયતાની ભાવના પ્રબળ બનાવશે તેવું ધારાસભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રની પ્રગતિમાં શિક્ષણનું મહત્ત્વ વિશે વિશેષ હોય છે અને દેશની શિક્ષણ વ્યવસ્થા એ જ દેશનું કરોડરજ્જુ સમાન છે. વિકસિત ભારત નિર્માણના સંકલ્પોમાં પણ શિક્ષણને વિશેષ મહત્ત્વનો આપવામાં આવ્યું છે અને શિક્ષણના મહત્ત્વને વિશેષ બનાવનાર તારીખ એક નવ બે હજાર પચીસના શુભ દિવસે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા રાજ્યની તમામ શાળાઓમાં આપણી શાળા આપણું સ્વાભિમાન કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહી છે. ત્યારે વર્તમાન પરિપ્રેક્ષ્યમાં નવી શૈક્ષણિક નીતિ માધ્યમથી આપણે એકવીસમી સદીની જરૂરિયાતોને અનુરૂપ વર્તમાન શિક્ષણ વ્યવસ્થામાં પરિવર્તન લાવવાની માંગને જે પ્રબળતાને ઉજાગર કરવાના સપનાને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા ઉજાગર કરાયું. અમારું વિદ્યાલય અમારું સ્વાભિમાન કાર્યક્રમ અંતર્ગત રાજ્યમાં કરવા જઈ જઈ રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમના સાહિત્યનું વિમોચન એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા દ્વારા કરવામાં આવ્યું હતું. મારી શાળા મારું સ્વાભિમાન કાર્યક્રમના સાહિત્ય વિમોચનમાં ફતેપુરા તથા ઝાલોદ પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘની ટીમના હોદ્દેદારો તથા જિલ્લાની ટીમના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાએ રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘની આ નવી પહેલને આવકારી અને શુભકામનાઓ પણ પાઠવી હતી.